ધ્રોલ પોલીસ અને સરપંચો વચ્ચે એક કાર્યક્રમ યોજાવામાં આવ્યો હતો, જેમાં લગભગ ચાલીસ ગામના સરપંચો તથા ગ્રામ્ય સુરક્ષા સેતુને વધુ દ્રઢ બનાવવા એક પરિસંવાદ યોજાયો હતો. ધ્રોલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એચવી રાઠોડ સાહેબની અધ્યક્ષતામાં તાલુકાના ગ્રામ પંચાયત સરપંચો સીધો સંવાદ યોજવામાં આવ્યો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ નવતર અભિગમ અપનાવ્યો હતો. જામનગર જિલ્લાના તાલુકા કક્ષાએ આવા સીધા સંવાદ યોજાયો હતો. આ કાર્યક્રમને સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામ્ય સ્તરે વહીવટતંત્રના પ્રથમ ચરણ એવા સરપંચો વચ્ચે સીધા સંવાદ સ્થાપિત કરીને આરસપરસ સુમેળભર્યું વાતાવરણ રહે તેવા આશયથી સહયોગ વધારી શકાય, ગ્રામ્ય પોલીસિંગને વધુ લોકાભિમુખ બનાવવાનો હેતુ હતો. આજે રોજ સવારે અગિયાર વાગ્યાથી ધ્રોલ પોલીસના પ્રાંગણમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિસંવાદ ધ્રોલ પોલીસ સ્ટેશન નીચે આવતી ચાલીસ ગ્રામ પંચાયતના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે પીઆઈ રાઠોડ સાહેબ બધાનું હાર્દિક સ્વાગત કર્યું હતું અને બાદમાં પીઆઈ શ્રી દ્વારા વિશેષ માહિતગાર કરવા આવ્યા હતા અને જુદા જુદા વિષયો પર પર હેડ કોન્સ્ટેબલો દ્વારા બહાર ગામથી આવતા મંજૂરી કરતા મજૂર વિશે માહિતી આપીને પોલીસ માહિતગાર કરવા માટે જણાવ્યું હતું. અહેવાલ કરણસિંહ પી જાડેજા, ધ્રોલ.